જો તમે પણ iPhone વાપરતા હોવ તો તમારે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે Apple એક નવી ખામી શોધી કાઢ્યા બાદ લાખો iPhone યુઝર્સને ચેતવણી આપી છે. વાસ્તવમાં તાજેતરમાં સાયબર સુરક્ષા કંપની ઓલિગોના સંશોધકે airplay ફીચરમાં એક મોટી સિક્યુરિટી ખામી શોધી કાઢી છે. જો તમે આ સુરક્ષા ખામીને નજરઅંદાજ કરશો તો હેકર્સ તમારા iPhoneને હેક કરી શકે છે. Apple આ સુરક્ષા ખામીને દૂર કરવા માટેની વ્યવસ્થા કરી છે. એક જ વાઈફાઈ નેટવર્ક સાથે જોડાયેલા airplay સક્ષમ ડિવાઇસને હેકર્સ સરળતાથી નિશાન બનાવી શકે છે. Appleના આ ફીચર મારફતે યુઝર્સ વાયરલેસ રીતે કોમ્પેટિબલ સ્ક્રીન અને સ્પીકર્સ મારફતે કન્ટેન્ટને સ્ટ્રીમ કરી શકે છે. Apple આ સુરક્ષા ખામીને એરબોર્ન નામ આપ્યું છે. Apple સુરક્ષાની ખામીની જાણ થતાં જ યુઝર્સને airplay ફીચરનો ઉપયોગ તાત્કાલિક બંધ કરવાની સલાહ આપી છે. આ સુરક્ષા ખામીઓ યુઝર્સના ડેટા, પ્રાઇવસી અને સિક્યુરિટી માટે ખતરો છે. નોંધનીય છે કે સાયબર સિક્યુરિટી ફર્મે એક કે બે નહીં પરંતુ ત્રેવીસ સુરક્ષા ખામીઓ શોધી છે. હેકર્સ આ ખામીનો ફાયદો ઉઠાવી શકે છે અને તમારા iPhoneમાં ઘૂસણખોરીનું જોખમ રહેલું છે. એકવાર હેકર્સ તમારા iPhone પર નિયંત્રણ મેળવી લે પછી તે ડેટા ચોરી, પર્સનલ પ્રાઇવસી અને સુરક્ષા માટે ખતરો હોઈ શકે છે. Appleનું કહેવું છે કે યુઝર્સે ફોનમાં સેટિંગમાં airplay રિસીવર વિકલ્પને ડીએક્ટિવ કરી દેવો જોઈએ અને ડિવાઇસ એક્સેસને મર્યાદિત કરવા માટે કરંટ યુઝર્સ ઓનલીના વિકલ્પને પસંદ કરો. આ ઉપરાંત એ પણ તપાસો કે જો તમે કંપની તરફથી કોઈ અપડેટ મળ્યું હોય તો તરત જ ફોન અપડેટ કરો. કોઈ પણ સુરક્ષા ખામી શોધાયા પછી કંપની અપડેટ્સ રિલીઝ કરે છે. આ અપડેટને અવગણવું મોંઘું સાબિત થઈ શકે છે.